જય હિન્દ મિત્રો, હરખાણી રાહુલ, આમ આદમી પાર્ટી અમરેલી યુથ પ્રેસિડેન્ટ અને સોરાણું વિધાનસભા પ્રભારી. આજે બીજો વિડીયો મૂક્યો તે બદલ બધાને હું કાલના વિડીયોમાં હું સામાન્ય જનતાને અને ખેડૂતને હું હાથ જોડીને તમને નમન કરું છું કે એટલો બધો ભાઈ વિડીયો જોયો તે બદલ હું બધાનો આભારી છું. આજે એ જ મુદ્દા ઉપર બીજો વિડીયો આ મૂકું છું કે ખાસ ન્યૂઝ રૂમવાળા, ચેનલવાળા, કે સાહેબ બે હાથ જોડી હું તમને વિનંતી કરું છું હરખાણી રાહુલ, કે તમે બતાવો છો અમને કાંઈ વાંધો નથી, પણ તમારી જો સાસા જનતાને હકીકત ન્યૂઝ તમારે બતાવવા હોય, સત્યના રાહ ઉપર બતાવવા હોય, તો હું એટલું રાહુલ હરખાણી કહેવા માગું છું કે સાહેબ તમે આમ આદમી પાર્ટીને ડિબેટમાં બેહારો, જેથી કરીને સત્ય વાત જનતા લગીન જાય. આ તો તમે શું કરો છો કે મિલી ભગત વાળો કે આપમાંથી નારાજ થયો હોય એને તમે ડિબેટમાં લ્યો, કોંગ્રેસવાળાને લ્યો, અને એક જ નફરત આપ આપ આપ. જો તમારે હકીકત ન્યૂઝવાળાને જો જનતાને ખેડૂતને હાસા ન્યૂઝ દેવો હોય તો તમે આ રીતના ચેનલ કરી શકો છો. અને હું તમને ખુલ્લું કહું છું કે જેદી એવું હોય તેથી મને કોલ કરો, હું આવી જઈશ ડિબેટમાં. બીજી વસ્તુ કે આ હિતેશ, ડૉક્ટર હિતેશ વઘાસિયા, જે ગોપાલભાઈની ચૂંટણી વખતે ખાંભામાંથી ભાગી ગયો હતો, રિહાઈ ગયો હતો કે ટિકિટ મને ન મળી, મેં આટલું કામ કર્યું. ભાઈ તે શું કામ કરેલું હતું? તું તો આમથી મારી હારે જ હતો અને હું તારી હારે જ હતો ને, આપણે બે પ્રસારમાં જ હતા ભાઈ. તમે તમારા મનમાં સ્વાર્થ રાખ્યો હતો કે મારે ટિકિટ જોઈએ છે. તમે પાછા અત્યારે બોણગા ફેંકો છો ચેનલોમાં આવીને કે અમે જનતાના સેવક કામ કરવા માંગતા હતા. ગોપાલભાઈએ બે હજાર બાવીસમાં ટિકિટના સોદા એણે મનોજભાઈ કર્યા હતા. તું હતો ભાઈ હાજર રૂબરૂ સોદા કર્યા હતા? એમને હું કામ જનતાની તમે વેડફો છો અને એમને એક વસ્તુ સમજી લે, તે અપક્ષ ભરાયું તે હું ફાયદો કાઢ્યો? તું ગોપાલભાઈને પસાડવા જ નીકળ્યો હતો ને હરવવા, કે હું કાંડ કર્યા હતા એ મને ખબર છે. અત્યારે મોટા મોટા બણગા પૂછશો, આમ આદમી પાર્ટી આમ, ગોપાલભાઈ આમ પૈસા ખાધા, તારી પાસે છે પ્રૂફ? બીજી વસ્તુ, તું એમ કહેશો ઈસુદાન, તો હું તમને કહેવા માંગુ છું કે રાહુલ હરખાણી અત્યારે પ્રભારી છે, તો મારથી વડીલ કોઈ રાજનેતા આવે એને રાજકારણમાં વધારે ખબર પડતી હોય તો એ ટિકિટ માગણી કરે. જો રાહુલ હરખાણીને સેવા જનતાની કરવી હોય તો રાહુલ હરખાણીને કહેવું પડે કે ભાઈ તમે ટિકિટ લડો, તમે મારથી વધારે જ્ઞાની છો અને અનુભવી છો. એ જ રીતના મન ગોપાલભાઈ એ થયું કે ભાઈ ઈસુદાનભાઈ આવ્યા તે ન્યૂઝ ચેનલ ચલાવતા અને બધા ખેડૂતનો અવાજ ઉઠાવતા, એટલે ગોપાલભાઈની જગ્યાએ એને પ્રમુખ બનાવી દીધા. તો તને હું પેટમાં દુખ્યું અને તું એમ કહેશો કે આવી રીતના પુત્ર, તારામાં એક કોઈનો ફોન આવ્યો હોય ને તારી પાસે સબૂત નીકળે કે મને ગોપાલભાઈ એમ કીધું છે કે મારા પુતળા હળગાવવાના છે, તો રાહુલ હરખાણી કઈ ટકો કરી રખડશે. એક સબૂત બતાય તારામાં ફોન આવેલો. હા, એટલે સાહેબ નિરાશથી રહ્યો, આખી વિસાવદરને ખબર છે તમે શું કરવા માંગતા હતા ને શું કર્યું. આ હરેશભાઈ સાવલિયા રહ્યા, ગોપાલભાઈ તો તમારા વખાણ કરતા હતા હિતેશભાઈ, કે કાયદેસર એમએલએ તમે ગણાવો, કેમ કે પાર્ટીના આવડા મોટા નેતા હોય એને ગમે એને ચૂંટણી લડાવી અને એને જગ્યા કરી દેવી પડે તો આગળ જઈને આપણી પાર્ટી વિકસે. પણ તમે તો નારાજ થઈને સેલ મારીને ભાગી ગયા હતા. હું તો એ રૂબરૂ હાજર હતો સાહેબ, તમારી મનોકામના હું હતી એ બધી મને ખબર છે. હો, હું આ તમને આ તમે આ તમે વિડીયોમાં હું બોલો છો ને એ જોવી પહેલા, જોઈ લો પહેલા.
એ દુકાન બંધ થઈ જશે. અને તમે જાણો બી છો કે બે હજાર બાવીસમાં ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયાએ ટિકિટોના વેચાણ કર્યા. આ બાબતની જાણ અરવિંદ કેજરીવાલજીને થતા એમણે પ્રદેશ પ્રમુખ ફેરવવાનું સૂચન કર્યું અને ગોપાલ ઇટાલિયાને પદ ઉપરથી હટાવી ઈસુદાનભાઈ ગઢવીને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા. હું છાતી ઠોકીને ચેલેન્જ સાથે કહું છું કે જે દિવસથી ગોપાલ ઇટાલિયાને હટાવવામાં આવ્યા તે દિવસેની અગાઉની મિટિંગમાં પણ ગોપાલ ઇટાલિયાએ કેજરીવાલજી સહિતના નેતાઓને બેફામ ગાળો આપેલી છે અને ગુજરાતની જનતાને ગુમ ગુમરાહ કરવા માટે કંઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા.
જનતાને હું આ લોકો મૂર્ખ સમજે છે, ખેડૂતને કોઈને ખબર નથી પડતી. આ એ માયલું થયું. આ લોકોનું ભૂલ છે કે ખેડૂતને બધી ખબર પડે છે. હવે
જે ગોપાલ ઇટાલિયા અત્યારે ઈમાનદારીની વાતો કરે છે એ ગોપાલ ઇટાલિયાને તમે ક્યારેક પૂછજો અથવા તો એનું ફેસબુક પણ તમે ચેક કરી લેજો.
આપણે જોઈ
ઈસુદાન ગઢવી જ્યારથી પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારથી ગોપાલ ઇટાલિયા સતત એક થી સવા વર્ષ સુધી પોતાના ઘરે બેસી રહ્યા હતા. ઘણા કાર્યકર્તાઓને એમણે કોલ કરી અને એવી પણ વાત કરેલી કે ઘરે રહો, સુરક્ષિત રહો, પૂતળા દહન કરો, આવી પણ વાતો કરેલી. તો આ પાર્ટી વિરુદ્ધનું કૃત્ય નહોતું?
ટોપિક બીજો આના વિડીયોમાં કે બટે વારદોરિયા કોંગ્રેસ અગ્રણી, તમે ન્યૂઝમાં ને એમાં બધી દેતા હતા. હું તમારું મેં તમને કોમેન્ટ મારી હતી, ભાઈ સાયોના વાળું ભૂલી નથી ગયા ને તમે? અત્યારે બટુક બબાટ કરો છો, કોંગ્રેસ આમ કોંગ્રેસ આમ, અમને કોઈ વાંધો નથી, કોઈ નથી. પણ તમે જે રીતના ટિપ્પણી કરી છે એનો જવાબ Rahul Harkhani તમને મોં તોડ દે કે આ બટા હોટલ ભૂલી નથી ગયા ને, બબે લાખની ડીલ કરતા હતા તમારા ને તમારા, કે બે આમ આદમી પાર્ટી વાળાના કાર્યકર્તા લેતા હો સાયના હોટલમાં બે લાખ દો, વિડીયો ગોપાલભાઈના વિરુદ્ધમાં બનાવીને એને મૂકો, તગડી મૂકો કરતા હતા. હા કે ના? સિર્ફ એટલું કયો સાહેબ. હે ભાઈ, પેલા ઘરનું જો હોય પછી બીજાને ઇંતજાર લગાડવા જવાય. પેલા આપણે ઘરની ઓસરી સાફ હોય ને તો બીજાના ઘરે જઈને એમ કહેવાય કે ભાઈ હાવણી લઈને અહીંયા માર્યા ચોખ્ખું કહીને. આપણી ન્યાજ રસ પડી હોય ને તો આપણે બીજાને સલાહ સાહેબ દેવા ન જવાય. તમારો વાંધો જ આ છે કે સલાહ દેવા જાઓ. હવે આ પડખે પાછો વિડીયો સડે છે, હવે બંધ રાખીને તમે કોમેન્ટ કરજો અને આનો સબૂતનો જવાબ આવે ને તમારી પાસે તો દેજો. હવે આ જનતા પાછો આ વિડીયો જોવે.
કે ભાઈ ગોપાલભાઈ એક ખૂબ ઘમંડી માણસ છે, ખૂબ અભિમાની માણસ છે, એ પોતાના સિવાય કોઈ પણ વ્યક્તિ આગળ જાય એ એને પસંદ નથી. એટલે એનું જ આ પુનરાવર્તન થયું છે. અને અમે નથી કહેતા, કોંગ્રેસે પોસ્ટ નથી મૂકી, પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં સતત ગણગણાટ છે. ચૂંટણી જીત્યા પછી એક પણ કાર્યકર્તાઓની નોંધ લેતા નથી, ફોન ઉપાડતા નથી, ગ્રાન્ટો આપતા નથી અને સતત એમની અવગણના કરે છે. અને એનો ભોગ હરેશભાઈ સાવલિયા પણ બન્યા છે, કારણ કે હરેશભાઈ એ થોડા ચૂંટણી પછી અમુક પ્રકારના આંદોલનોમાં બહાર નીકળતા હતા, એ ગોપાલભાઈથી દેખી શકાયું એમ નહોતું, એટલે એને આ હરેશભાઈ ઉપર જ નહીં, અમારા વિસ્તારના ઘણા યુવાનોને કે જેમણે ગોપાલભાઈને જીતાડવા માટે રાતથી એક કર્યા હતા, પોતાના પૈસે પોતાના ખર્ચે ગામડાઓ પૂંજાતા, એ જ લોકો જયારે ગોપાલભાઈ ચૂંટાણા પછી ત્યારે એને એમ હોય કે અમે અમારા વિસ્તારમાં.
જનતાને હું આ લોકો મૂર્ખ સમજે છે? ખેડૂતને કોઈને ખબર નથી પડતી? આ એ માયલું છે. આ લોકોનું ભૂલ છે, ખેડૂતને બધી ખબર પડે છે. હવે આપણે જોઈ જનતાને હું વિનંતી કરું છું, આ વિડીયો શેર કરવા અને જોવા માટે ખાસ, અને ન્યૂઝ રૂમવાળા બધી ચેનલોને હું હાથ જોડીને વિનંતી કરું છું કે સત્ય દેખાડો. એમને તમે બંગા બંગો ફેંકામાં હૈસિયત ડિબેટમાં બોલાવો આમ આદમી પાર્ટીને, દૂધનું દૂધ ને પાણીનું પાણી, પણ તમે એકને એક નેતાને આસવીને દસ દસ ડિબેટ કરો તો શું કામનું સાહેબ? જો મારું ખોટું લાગ્યું હોય તમને તો માફ કરજો. જય હિન્દ, જય ભારત.